પોરબંદર પાણી પાણી તો જુનાગઢમાં જળબંબાકાર છે. જી હા, પોરબંદરમાં પાણી પાણી થયું. હવે વાત જુનાગઢની. જુનાગઢમાં આવેલો ઘેડ પંથક સિઝનમાં ફરી એકવાર બેહાલ થઈ ગયો છે. સાર્વત્રિક અનરાધાર વરસાદના કારણે સમગ્ર જુનાગઢમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે જુઓ જુનાગઢના વરસાદ પર ખાસ અમારો આ અહેવાલ.
વરસાદ આવ્યો તો ક્યાંક આનંદ સાથે લઈને આવ્યો, વરસાદ આવ્યો તો ક્યાંક આફત લઈને આવ્યો. આફતનો વરસાદ જૂનાગઢમાં જોવા મળી રહ્યો છે અને તેની સાક્ષી પૂરી રહ્યા છે આ દ્રશ્યો. ટીવી સ્ક્રીન પર જુઓ, નદીઓ બે કાંઠે વહી રહી છે. ગ્રામ્ય વિસ્તારને જોડતા રોડ પાણી પાણી થઈ જતા અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા છે. માળિયા હાટીનામાં તો મુશળધાર વરસાદથી મુશ્કેલી વધી છે, તો ઘેડમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. દ્રશ્ય જૂનાગઢના મઢડા ગામના છે, જ્યાં રોડ પર એટલું પાણી ભરાયેલું છે કે વાહનો નીકળી શકે તેવી કોઈ સ્થિતિ નથી, જેના કારણે રોડ બંધ કરવાની ફરજ પડી છે. જિલ્લાના મઢડા, પાડોદર અને બામણસામાં મુશળધાર વરસાદને કારણે અનેક ગામનો સંપર્ક કપાઈ ગયો છે. ગામ અને ખેતર જાણે કે નદી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. તો આ દ્રશ્ય જોઈને તમને લાગશે કે આ કોઈ સરોવર છે અને અહીં સહેલાણીઓ બોટિંગની મજા માણવા માટે આવ્યા છે, પરંતુ સરોવર નહીં પણ અખોદર ગામ છે, જ્યાં ભારે વરસાદથી જળબંબાકાર છે અને ગામની અંદર હોડી ફરી રહી છે. ગામમાં જ્યાં પગ મૂકો ત્યાં પાણી જ પાણી છે. આ દ્રશ્યો જોઈને શહેરમાં કેવી સ્થિતિ છે તે તો તમે સમજી શકો છો. અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. માંગરોળમાં આવેલા ઝાંઝરડા અને મજેવડી અંડરબ્રિજમાં પાણી ભરાતા અનેક ગામનો સંપર્ક કપાઈ ગયો છે. આસપાસના ગામડામાં જવા માટે વાહન ચાલકો અંડરપાસનો ઉપયોગ કરે છે, પરંતુ હાલ તેમાં પાણી ભરાઈ જતા નાના વાહનો જઈ શકે તેવી કોઈ સ્થિતિ નથી. ઘેડ પંથકમાં બીજી વખત આવી વિકટ સ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યો રાજકોટ ધોરાજી હાઈવેના છે. આ સ્ટેટ હાઈવે પાણીમાં બનેલો હોય તેવી સ્થિતિ ઉદ્ભવી છે. વાહન ચાલકો પાણીની વચ્ચે થઈને જવા માટે મજબૂર બન્યા છે. અડધા વાહન ડૂબી જાય તેટલું પાણી હાઈવે પર અનેક જગ્યાએ ભરેલું છે. તો જૂનાગઢના દોલતપરામાં પણ બજારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે દુકાનોમાં રહેલો માલ સામાન પલળી ગયો છે. આ દ્રશ્યો જિલ્લાના માણેકવાડા ગામના છે. આ ગામ છે કે સરોવર એ સમજાતું નથી. આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ગામમાં આવેલા ખ્યાતનામ માણેકવાડા મંદિર પણ પાણીમાં સમાઈ ગયું છે. અવિરત પાણીના પ્રવાહને કારણે ગામ લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
ઝી મીડિયાની ટીમ પહોંચી છે માણેકવાડા ગામ ખાતે, ત્યાં મંદિરોમાં પણ પાણી ઘૂસ્યા છે. જો વાત કરવામાં આવે તો સાબલી નદીમાં અવિરત પાણીના પ્રવાહને લઈને મંદિરોમાં પણ પાણી ઘૂસ્યા છે. આપણે મંદિરના સ્થાનિકને પૂછીશું, શું નામ તમારું?
મારું નામ રમેશભાઈ ચુડાસમા, હું અહીંયાનો રહેવાસી છું અને કેશોદ તાલુકાના આ માણેકવાડા ગામમાં સાબડી નદીને કાંઠે આવેલું માલબાપા મંદિર ઘણા સમયથી વરસાદ બે દિવસથી સતત અવિરત વરસતો હોય, જેથી કરી અને આજે મંદિરના પટાંગણમાં પણ વરસાદનું પાણી અને નદીનું ઓવરફ્લો પાણી ઘૂસી ગયું છે. નદી પણ ઓવરફ્લો જઈ રહી છે. ગામમાં પણ ક્યારેક ક્યારેક આવો અતિ વરસાદ પડે છે ત્યારે ગામમાં પણ આ નદીનું પાણી સાબડી નદીનું ઘૂસી જતું હોય છે.
જૂનાગઢ જિલ્લામાં પડેલા મુશળધાર વરસાદને કારણે સૌથી વધારે મુશ્કેલી ગ્રામ્ય વિસ્તારની થઈ છે. અનેક ગામનો સંપર્ક શહેરથી કપાઈ ગયો છે. શહેરને જોડતા અનેક માર્ગો પાણીમાં સમાઈ જતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે. વીજળી પણ ગુલ થઈ ગઈ છે. ભારે વરસાદને પગલે જિલ્લામાં પંચોતેર રસ્તાઓ બંધ થયા. બાસઠથી વધુ ગામનો સંપર્ક કપાયો. કંટ્રોલ રૂમથી તમામ ગામ સંપર્કમાં હોવાનો દાવો. એસટી બસના ચૌદ રૂટ બંધ કરવામાં આવ્યા. લોકોને બિનજરૂરી અવરજવર બંધ કરવા અપીલ કરવામાં આવી છે. તો માણેકવાડા પાસેથી પસાર થતી સાબલી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. નદીમાં પાણીના અધધ પ્રવાહને કારણે કાંઠે વસતા ગામોની સ્થિતિ વિકટ બની છે.
બે દિવસથી પડી રહેલા અવિરત વરસાદના કારણે જે ભારે વરસાદની આગાહીના પગલે જે માણેકવાડા ગામ છે તેમાં સાબરી નદીમાં બંને કાંઠે વહી રહી છે. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસવાની તૈયારી છે. જો વાત કરવામાં આવે તો અવિરત વરસાદના કારણે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદી નાળાઓ છલકાયા છે. હજુ પણ વરસાદી આગાહી. અત્યારે વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લાનું જે માણેકવાડા ગામ છે, માણેકવાડા ગામની બાજુમાં આવેલી સાબરી નદી છે તે બંને કાંઠે વહી રહી છે.
જૂનાગઢમાં વરસેલા મુશળધાર વરસાદને કારણે સૌથી વિકટ સ્થિતિ ઘેડ પંથકની થઈ છે. જિલ્લાની તમામ નદીઓમાં હાલ ઘોડાપૂર આવ્યું છે. નદી બે કાંઠે થતા કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હજુ પણ ભારે વરસાદની આગાહીને કારણે સ્થિતિ વધારે વિકટ થાય તો નવાઈ નહીં. Bureau report, Zee media.